દેવું થઈ જતા લેબર કોન્ટ્રાક્ટરે પોતાને જ ચાકુ મારી રૂપિયા પોણા દસ લાખની લૂંટનું તરકટ રચ્યું હતું. કારેલીબાગ રાત્રિ બજાર પાસે એક લેબર કોન્ટ્રાક્ટરે બાઇક પર આવેલા બે લૂંટારુઓએ ચાકુના ઘા ઝીંકી રૂપિયા પોણા દસ લાખની લૂંટ કરી લીધી હોવાના બનાવનો ભેદ પોલીસે કલાકોમાં જ ઉકેલી દીધો હતો અને લૂંટની ફરિયાદ કરનાર લેબર કોન્ટ્રાક્ટરે બિલ્ડરના રૂપિયા પડાવી લેવા રચાયેલા તરકટનો ભાંડો ફૂટ્યો હતો. ન્યૂ વીઆઈપી રોડના ખોડિયારનગર ખાતે રહેતા અને છાણી ચેકપોસ્ટ પાસે ગોપાલભાઈ નામના બિલ્ડરની કન્સ્ટ્રક્શન સાઇટ પર લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા વિક્રમ રાઠોડે તેની લૂંટી લેવામાં આવ્યો હોવાની પોલીસને જાણ કરી હતી. વિક્રમે કહ્યું હતું કે તે બિલ્ડરના કહેવા પ્રમાણે કારેલીબાગની કોટક મહિન્દ્રા બેંકમાંથી રૂપિયા નવ પોઈન્ટ પંચોતેર લાખ ઉપાડીને બાઇક પર છાણી જઈ રહ્યો હતો, ત્યારે બપોરે અઢી વાગ્યાના અરસામાં અગોરા મોલ પાસે બાઇક પર આવેલા બે લૂંટારુઓએ તેને અટકાવ્યો હતો અને ચાકુના બે ઘા ઝીંકી બેંકમાંથી ઉપાડેલા રોકડ રૂપિયા પોણા દસ લાખ લૂંટી ગયા હતા. ઉપરોક્ત બનાવ બાદ ડીસીપી પન્ના મોમાયા, સમા પોલીસ સ્ટેશનના P I M B Rathod, crime branch સહિતની ટીમો અને ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ થયેલા વિક્રમ રાઠવાની પૂછપરછ કરતા તેણે ગોળ ગોળ જવાબો આપ્યા હતા, જેથી પોલીસે તેના પર શંકા ગઈ હતી. પોલીસે આકરી પૂછપરછ કરતા વિક્રમ રાઠવાએ દેવું વધી જવાને કારણે બિલ્ડરની રકમ પડાવી લેવા માટે લૂંટનું તરકટ રચ્યું હોવાની વિગતો ખુલી હતી, જેથી તેને ઘરે જઈ રોકડ રકમ કબજે લીધી હતી. શહેર પોલીસને દોડતી કરનાર લૂંટના બોગસ બનાવનો ભેદ ડીસીપી પન્ના મોમાયા, સમાના પીઆઈ મનીષ રાઠોડ અને અન્ય અધિકારીઓની ટીમે ખૂબ જ ચીવટપૂર્વકની તપાસ કરી કલાકોમાં જ ઉકેલી લીધો હતો. લેબર કોન્ટ્રાક્ટર વિક્રમ રાઠવાએ લૂંટનું સ્થળ પસંદ કરવામાં થાપ ખાધી હતી, કારણ કે બનાવ જ્યાં બન્યો ત્યાં કેમેરામાં કંઈ દેખાયું ન હતું, વળી સામે જ શેરડીનું ખોલું હતું. જો લેબર કોન્ટ્રાક્ટરે બૂમો પાડી હોત તો મદદ મળી શકી હોત. વળી વિક્રમે ઈજાના નિશાન પણ ઊંડા ન હતા. લૂંટ્યા બાદ તેણે કોઈને જાણ પણ કરી ન હતી અને બાઇક પર છાણી સાઇડ પર ગયો હતો, ત્યાં અડધો કલાક બેસી બનેવીની દુકાને ગયો હતો અને ત્યાંથી એકલો જ હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં તેણે બે કલાકની લૂંટ થયાનું કહ્યું હતું. આમ ત્રણ કલાક સુધી પોલીસને જાણ કરવાનું તેને યોગ્ય લાગ્યું ન હતું, જેથી પોલીસે આકરી પૂછપરછ કરતા તે પડી ભાગ્યો હતો અને કબૂલાત કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.